નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો બે હજાર ચોવીસના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ડીંગુચા ગામ ખાતે, જ્યાં અહીંયા ભવ્યાતિ ભવ્ય શ્રી કષ્ટભંજન હનુમાનજીનું ખૂબ જ ભવ્ય મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી સાત, આઠ, નવ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાવાનો છે. તેના ભાગરૂપે આજે ધર્મધ્વજા આરોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આપણી સાથે હાલ ગામના શ્રી અમૃતભાઈ પટેલ, શ્રી જયંતિભાઈ પટેલ તથા શ્રી નિલેશભાઈ પટેલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
અમૃતલાલ એન પટેલ.
અમૃતલાલજી, આ મંદિર કઈ જગ્યાએ, ક્યાં નિર્માણ થયું છે, કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
કલોલ તાલુકાના ડીંગુચા ગામે સાર્વજનિક હોસ્પિટલની બાજુમાં દરવાજાની નજીક બરાબર ગામને રોડ ઉપરથી ઉતરતો ડાબા હાથે આ મંદિરની બાંધકામ થઈ રહ્યું છે.
કોનું મંદિર બન્યું છે?
આ કષ્ટભંજન દેવ હનુમાનજીનું આ મંદિર બની રહ્યું છે.
આ મંદિર બનવાની પ્રેરણા ક્યાંથી મળી?
હવે વર્ષોથી અમે વિચારતા હતા કે આ ગામની અંદર બધા મંદિરો છે, આ ગામમાં ફક્ત જીવતા જાગતા દેવ એવા હનુમાનજી મહારાજનું મંદિર નથી. તો એક દિવસ પંચાયતમાં બેઠેલા એ વખતે વિચાર કર્યો કે આપણે પણ હનુમાનજી મહારાજનું મંદિર બનાવીએ, અને એ દિવસે અમારા ગામના તલાટી શ્રી ચૌધરી તથા અન્ય ગામના આગેવાનો પણ હતા. એ વખતે મેં નક્કી કર્યું કે ચલો આપણે આ હનુમાનજી મહારાજનું મંદિર જે બાકી છે એને પણ બનાવવા બનાવીએ.
કઈ તારીખથી કઈ તારીખ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં?
હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નવેમ્બર મહિનાની સાત, આઠ અને નવ, અને જો દેશી મહિનામાં જોઈએ તો છઠ, સાતમ અને આઠમના દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલ છે.
શું શું કાર્યક્રમો યોજાશે એ દરમિયાન?
એ વખતે લગભગ બધા રાસ ગરબા, પછી ડાયરો તથા અન્ય દાતાઓના સન્માન સમારંભ, અન્ય ઘણા ઘણા પ્રોગ્રામો એ દિવસે તથા મેન તો હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો.
શું કાર્યક્રમનું આયોજન?
આજે અહીંયા આપણે જે કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલાં ધર્મધ્વજાનું રોપ આરોહણ કરવું જરૂરી છે, એટલા માટે આજે ધર્મધ્વજાના આરોહણ માટેનો આ ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલ છે.
શું કાર્યક્રમો યોજાશે?
આજે ગામમાં અહીંયા ધર્મધજાનું પૂજા આપણે સુમનભાઈ શંકરલાલ પટેલના ઘરેથી કરીને અહીંથી આખા ગામમાં ધજાનો આખો વરઘોડો કાઢવામાં આવશે. આખા ગામમાં ફરી અને મુખ્ય જગ્યાએ જઈ અને ત્યાં ફરી પૂજા પાઠ કરી અને પછી એનું આરોહણ કરવામાં, ધજાનું આરોહણ કરવામાં આવશે. દાતાઓ અમારા ડીંગુચા ગામે તો દાતાઓનો પાર નથી, બધા ઘણા ઘણા મોટા મોટા ભામાશાઓ છે. અને આ વખતે જે મંદિરનું આયોજન કર્યું અઢીથી ત્રણ કરોડનો ખર્ચો છે. અને એમાં અમારા ગામના જયંતિલાલ શંકરદાસ પટેલ, જેઓ જેમના સન શ્રી રોહિતભાઈ હાલ જે કેનેડામાં સિટીઝન છે, તેમના તરફથી એક કરોડ એકાવન લાખનું માતબર દાન પણ મળેલ છે. વત્તા મોટા મોટા દાતાઓ તરફથી કોઈના પાંચ લાખ, કોઈના સાત લાખ, દસ લાખ, પંદર લાખ એવા પૈસા પણ મળ્યા છે. અને અમારો જે આયોજન જે અમારું આયોજન છે એ ભવ્ય આયોજન કરવાનો પ્લાન છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે?
મારું નામ જયંતિભાઈ શંકરદાસ પટેલ, હું ડીંગુચાનો વતની છું. દિવસ ધર્મધ્વજા આરોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે પરંપરાગત આપણે કોઈ પણ જ્યારે સારી ધર્મ કામ કરવું હોય તો એની શરૂઆત કરવી પડે. એ ધર્મધ્વજા જો યજ્ઞશાળા બનાવવાની છે ત્યાં આગળ ધર્મધ્વજા રોપીશું અને જેના ઘરેથી ધર્મધ્વજા નીકળે છે ત્યાંથી વરઘોડો સાથે ગામમાં ગામમાં ફરીને અને જમવા સાથેનો પ્રોગ્રામ રાખેલો છે. આજે ભવ્ય કાર્યક્રમો દરેક જ્ઞાતિના ભાઈઓ તથા બહેનો સમગ્ર જોડાશે અને એક સારો એક સદભાવના પેદા કરશે અને સારી રીતેનું આયોજન કરવામાં આવેલ છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાત અગિયાર બે હજાર ચોવીસ, આઠ અગિયાર બે હજાર ચોવીસ અને નવ અગિયાર બે હજાર ચોવીસ એટલે દિવાળી પછી ષઠ સાતમ અને આઠમ આ દિવસે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા અમે જઈ રહ્યા છીએ. એ દિવસે આખું ગામ તેમજ કલોલ તાલુકાના આજુબાજુ સમગ્ર ગામ જે ધર્મપ્રેમી ભાઈઓ છે, બહેનો છે, એ બધા લોકો આમાં જોડાશે અને એક સારું કાર્ય કરવાનું છે. લોકોને મેસેજ આપીશું કે હું મારું ગામ ડીંગુચા છે, મારું જન્મસ્થળ ડીંગુચા છે અને મેં આ ડીંગુચામાં એક માટી ખાઈને રેતી ખાઈને જે મોટો થયો છું તો એ પ્રમાણે મારા ગામને કંઈક આપવું છે. એ માટે મેં મહેનત બે વર્ષથી ત્રણ વર્ષથી આખા ગામનો સમગ્ર ફાળો લઈને એક મંદિર બનાવી રહ્યા છે. અને મંદિર બનાવવાનું કારણ એ છે કે સનાતન ધર્મની સ્થાપના કરવા માટે અને દેશ આપણો વિશ્વગુરુ થઈ રહ્યો છે એ માટે કાર્યક્રમ કરી રહ્યા છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હા, મારું નામ નિલેશ અમૃતલાલ પટેલ. હા, હું બેંકમાં મેનેજર છું, ડીંગુચા ગામનો વતની છું.
નિલેશભાઈ, શું જણાવવા માંગશો?
અ, હું તો એક આખા મારી લાઈફમાં જે એક વસ્તુ શીખ્યો છું કે આખી દુનિયા ગમે તે ફરી વળીએ, બાકી ભગવાન સિવાય કંઈ નહીં. અને આપણા કળિયુગના દેવ તરીકે હનુમાનજી મહારાજ અને કષ્ટભંજન દેવની જ્યારે ડીંગુચા ગામમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય, જેમ અર્જુનના રથ ઉપર જ્યારે અયોધ્યાના યુદ્ધ વખતે અર્જુનના રથ ઉપર ધજામાં હનુમાનજી મહારાજ બિરાજેલા હતા ને, એટલે એના રથને કશું નહોતું થયું, એમ ડીંગુચા ગામના ટોચે અને નાકે જ્યારે હનુમાનજી મહારાજ બેઠા છે ત્યારે આખા ડીંગુચા ગામની રક્ષા કરે અને સનાતન ધર્મની સ્થાપના. જય શ્રી રામ.
નમસ્કાર સાહેબ, શું નામ છે?
લલિતભાઈ પટેલ. જે આ ભવ્ય કાર્યક્રમ જે કષ્ટભંજન હનુમાન દેવજીનું મંદિર બની રહ્યું છે તેનું આજે ધજારોહણનો પ્રોગ્રામ રાખેલો છે. ધજારોહણના યજમાન આજે પટેલ સુમનભાઈ શંકરભાઈ તરફથી છે અને આજે સમગ્ર ગામનો ભોજન સમારંભ સમગ્ર ગામ સાથે જમવાનું રાખેલ છે.
શું સંદેશ આપશો આ કાર્યક્રમ થકી?
આ કાર્યક્રમમાં અમારા મુખ્યદાતા પટેલ જયંતિભાઈ શંકરદાસ પટેલ, એમણે સ્વેચ્છાએથી ઘણું મોટું રકમનું દાન આપેલ છે. એક કરોડ ને એકાવન લાખ રૂપિયા અકલ્પીય દાન આપીને કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરમાં શુભ શુભ સરસ સહયોગ આપેલ છે મંદિરના બાંધકામ માટે.